દ્વારકાધીશ, જય ઠાકોર. મિત્રો, આજે આપણે થોડુંક પશુ વિશે માહિતી આપવાની છે, કારણ કે એક ભાઈનો મને ફોન આવ્યો હતો કે ભાઈ, મારી ભીં આ રીતે બીમાર થઈ અને પાલભાઈ મરી ગઈ. તો મિત્રો, પશુઓ છે ને એ ખરેખર આપણું ધન છે અને પશુઓને ઘણી બધી જાતની બીમારીઓ થાય છે, રઈ થાય છે, વૈલો થાય છે અને સુગર પણ ઘટતા હોય. તો આપણે આજે સુગર વિશે થોડી માહિતી આપી મિત્રો, કે આપણા પશુઓને સુગરની બીમારી છે એ કઈ રીતે આપણે ખબર પડે. આપણા પશુઓને જો સુગરની બીમારી હોય ને મિત્રો, તો એ ભી ખાંડ ન ખાય, ચરો ઓછો ખાય, પાણી ઓછું પીવે, તો આના માટે શું કરવું? તો મિત્રો, એનો ખાસ ઉપાય એક જ છે કે આપણા પશુઓને જો સુગર ઘટતું હોય ને તો એને ગોળ ખવડાવવો. ગોળ ખવડાવવાથી સુગરની બીમારી જાતે જાતે વહી જાય છે. અને એમ છતાંય જો આપણે એવો પ્રોબ્લેમ દેખાય વધારે તો ડૉક્ટરનો પણ સંપર્ક કરવો પડે આપણે, વધારે એવું હોય તો. તો બને ત્યાં સુધી સુગર છે ને એ ગોળથી જ વહી જાય છે. તો મિત્રો, મારે આગલા વિડીયોની અંદર ભેંસોના વિડીયો મેં મૂક્યા છે મારા પોતાના ભેંસોના, તો એ પણ જોજો. અને અત્યારે મારી પાસે જે ભેંસ છે એ ભેંસને પણ સુગરની બીમારી જ છે. હાલતા સુગર ઘટી જાય છે, પણ હું એને ગોળ ખવડાવવાનું ચાલુ રાખ્યું. અને સુગર ક્યારે ઘટે છે મિત્રો, કે જ્યારે તમારી ભેંસોમાં જ્યારે વ્યાઈ જાય છે અને દૂધ વધારે હોય ને ત્યારે વધારે સુગરની બીમારીઓ લાગે છે. તો જોતા રહ્યો વિડીયો કે મારી કઈ ભીંસને સુગરની બીમારી છે એ પણ હું બતાવું તમને. તો મિત્રો, આ ભેંસ જે છે ને મારી, એને થોડી સુગરની બીમારી છે. જો અત્યારે હાવ ઓહરી ગઈ છે મિત્રો. તો આવા આવી ભેંસ હોય ને, મારી આ આ ભેંસનો વિડીયો જોજો કેવી તાજી હતી અને અત્યારે એકદમ ઓહરી ગઈ છે, કારણ કે એને સુગરની બીમારી છે. દૂધ વધારે હોય એટલે સુગર વધારે રહે છે. તો બીજી પણ ઘણી મારી પાસે ભેંસો છે. આ બધી ભેંસોને ગોળ આપું છું, ભલે સુગર ન હોય ને છતાંય આપણે ગોળ આપવાનો, જેથી કરી અને આ દૂધમાં પણ વધારો રહે અને પશુઓ ચરો વધારે ખાય, નિરણ અથવા ભૂકો અથવા પાલો કે અથવા વધારે ખાય છે. એટલે છે ને ખરેખર ગોળ આપવાથી ફાયદો છે, નુકસાની કોઈ જાતની નથી. તો આ બધી ભેંસો મારી છે મિત્રો.
તો મિત્રો, મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. લાઇક જરૂર કરજો મિત્રો, જેથી કરી અને અમને મોટિવેશન મળે અને અમારા વિડીયો આગળ વધે. જય દ્વારકાધીશ, જય ઠાકોર.